સરહદી વિસ્તારમાં મોટા શહેરો જેવી અત્યાધુનિક સ્વાસ્થ્ય સુવિધા મળી રહે તે માટે આજે થરાદની નવીન ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. અંદાજિત રૂપિયા ચોપન પોઈન્ટ સોળ કરોડના ખર્ચે સરહદી વિસ્તારમાં નિર્માણ થનારી આ હોસ્પિટલ આ વિસ્તારના લોકો માટે આધુનિક આરોગ્યની સુવિધા પૂરી પાડશે, જેના ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના આગેવાનો તેમજ સ્થાનિક લોકો જોડાયા હતા. ખાતમુહૂર્ત પ્રસંગે સંબોધન કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે થરાદના જનમનની વાત હોસ્પિટલના ખાતમુહૂર્ત સાથે સાકાર થઈ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ઉદારતાપૂર્વક હોસ્પિટલના રૂપમાં મોટી ભેટ આપી છે. આ હોસ્પિટલનો સંપૂર્ણ જસ થરાદની જનતાને જાય છે, જેમણે મારા પર મૂકેલા વિશ્વાસ અને ભરોસા થકી આ શક્ય બન્યું છે. આ વિસ્તારના ગરીબમાં ગરીબ લોકોને પણ આરોગ્યની મુશ્કેલીના સમયે તકલીફ ન પડે તે માટે તમામ બાબતોનું ધ્યાન રાખી હોસ્પિટલની રૂપરેખા તૈયાર કરાઈ છે. આ હોસ્પિટલમાં એમઆરઆઈ, સીટી સ્કેન સહિતની સુવિધાઓ ઊભી થશે. આપણી આ હોસ્પિટલનું આજે ખાતમુહૂર્ત થયું છે, જેની કામગીરી બે વર્ષમાં પૂરી થશે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત બનાસવાસીઓની ચિંતા કરી આપણને પાણીથી લઈ આરોગ્ય સુવિધા આપી છે, જે માટે આપણે એમના ઋણી છીએ.
હોસ્પિટલમાં ઝીણી ઝીણી માન્ય મંત્રીશ્રી હમણાં વાત કરતા હતા ને, એ પ્રમાણે એક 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 બાબતની કેટલાય દિવસો સુધી બેસીને મેં પોતે પણ લાગ્યું કે આપણે પોતે હોય એક દર્દી તરીકે દાખલ થયા હોય તો એમાં શું શું જોઈએ, તો કોઈ માણસને તકલીફ ના પડે એનું જરા ધ્યાન રાખવાનું કર્યું. અને બીજું, આજે જે માન્ય મંત્રીશ્રી રસ્તામાં આવતા મને વાત કરી કે હજુ મોટી હોસ્પિટલોમાં એમઆરઆઈની વ્યવસ્થા નથી હોતી. એમઆરઆઈ અને સીટી સ્કેન કરવું હોય તો લગભગ પંદર વીસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય, અને એ આપણી હોસ્પિટલમાં તો બરાબર છે, પણ અહીંથી કોઈ માણસ દર્દી બીમાર પડ્યો હોય, એને એમઆરઆઈ કરાવવું હોય, એક તો બિલકુલ છેલ્લા પેલામાં હોય અને એને એમઆરઆઈ કરાવવું હોય તો ક્યાં મૂકવો પડે? છે એક અમદાવાદ જાય ત્યારે વ્યવસ્થા થાય, તો રસ્તામાં જતા ને આવતા એ જર્ની પણ સહન ના કરી શકે, અને એક એને ટેસ્ટ કરવાને કારણે જ રસ્તાની અંદર એનું પ્રાણ પંખેરું ઉડી જાય. આવા કેટલાય કેસો આપણે જોયા છે. એવું સિટી સ્કેનમાં પણ છે. તો સરકારી યોજના સિવાય પણ માન્ય મંત્રીશ્રીએ પણ કીધું છે કે હું પણ મદદ કરીશ અને સીએસઆરમાંથી સ્પેશિયલ વ્યવસ્થા કરાવરાઈને અથવા બાકી વ્યવસ્થા કરાવીને એમઆરઆઈની પણ વ્યવસ્થા આપણે ત્યાં થાય તો મને લાગે છે કે છેક પાલનપુરના દર્દીને પણ ડીસાથી કે ત્યાંથી પણ અહીંયા આવીને એમઆરઆઈની વ્યવસ્થા કરે અને પ્રાઇવેટ ડોક્ટર મિત્રોને પણ આવા કેસ આવ્યા હોય તો એમઆરઆઈની વ્યવસ્થા અહીંયા થાય તો સહજતાથી બાકીના લોકોને પણ એનો ફાયદો થઈ શકે. આવું કામ પણ આપણે આ ધરતી ઉપર કરવા માટેનો સંકલ્પ કરીએ છીએ કે આ એવી આધુનિક હોસ્પિટલ અહીંયા આગળ આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે હોસ્પિટલના ખાતમુહૂર્ત પ્રસંગે રાજ્યની સાથે banaskantha જિલ્લામાં વધી રહેલી આરોગ્ય સુવિધા અંગે વિગતો રજૂ કરી હતી. તેમાં તેમણે જણાવ્યું હતું કે થરાદમાં નિર્માણ થનાર આ હોસ્પિટલ સરહદી આઠ તાલુકા અને પાડોશી રાજસ્થાન રાજ્ય માટે આરોગ્ય સુવિધા સંજીવની પુરવાર થશે. આ સમગ્ર હોસ્પિટલની તમામ બાબતોમાં અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરીએ માર્ગદર્શન કર્યું છે. આજે ગુજરાત સરકાર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનથી ગામડાઓ સુધી આરોગ્યની સુવિધા પહોંચાડી રહી છે. ગુજરાતમાં આયુષ્યમાન કાર્ડ થકી દસ લાખ સુધીની આરોગ્ય સુવિધા નાગરિકોને મળી રહે છે. રાજ્યમાં બે પોઈન્ટ ચાલીસ કરોડ પીએમજેવાય કાર્ડ નાગરિકોને આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડી રહ્યા છે. બનાસના લોકો સ્વમાનભેર જીવન જીવે એ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ વિસ્તારના વિકાસ અનેક કામ કર્યા છે, જેના થકી આજે આ વિસ્તારના પ્રગતિના નવા સોપાન સર કરી રહ્યો છે.
આજે થરાદમાં જિલ્લા કક્ષાની હોસ્પિટલ આશરે પંચાવન કરોડના ખર્ચે બનવા જઈ રહી છે અને થરાદ એક એવું સેન્ટર છે કે આજુબાજુના આઠથી નવ તાલુકાઓ, કચ્છ અને સાથે રાજસ્થાન, એ સરહદી વિસ્તાર છે અને રાજસ્થાનથી પણ લોકો અહીંયા આપણા banaskantha ની અંદર સારવાર માટે આવે છે. અને આ જે મેં તાલુકાની વાત કરી ત્યાં આગળ આરોગ્યની વ્યવસ્થાઓ છે, પણ ટર્શરી કેરની વ્યવસ્થાઓ માટે અહીંયા banaskantha માં બનાસ મેડિકલ કોલેજ, બનાસ ડેરી સંચાલિત, સાથે ગયા વર્ષે જ આપણે ડીસાની અંદર જિલ્લાની હોસ્પિટલ આપી અને આજે અહીંયા જે ખાતમુહૂર્ત થયું જિલ્લા કક્ષાની હોસ્પિટલ થરાદ મુકામે થયું છે, અત્યાધુનિક સગવડો સાથે, એટલે ટર્શરી કેર સુધીની સગવડો અને સારા એવા મહેકમ સાથે કે જેની અંદર સુપર સ્પેશિયાલિસ્ટ સ્પેશિયાલિસ્ટ હોય એની સાથેની આ હોસ્પિટલ આવતા સમયની અંદર આ મેં કહ્યું એ સમગ્ર વિસ્તાર માટે આશીર્વાદ સમાન પુરવાર થવાની છે. દોઢ વર્ષની અંદર આ હોસ્પિટલ બની જશે અને કાર્યરત થતાં લગભગ પોણા બે બે વર્ષમાં સંપૂર્ણપણે મશીનરી સાથે, મેડિકલ ઇક્વિપમેન્ટ સાથે કાર્યરત થશે. અરે એમઆરઆઈ આવશે, સીટી સ્કેન આવશે, આધુનિક એક્સરે આવશે. જે સાધન અને સગવડો ડિસ્ટ્રિક્ટ લેવલમાં મળવી જોઈએ એના કરતાં પણ વધારે સાધન સંપન્ન આપણે આ હોસ્પિટલને કરવાના છીએ, કારણ કે આદરણીય શંકરભાઈ સાહેબે પણ આની અંદર ખૂબ વ્યક્તિગત રસ લઈ સુવિધાઓ કેવી હોવી જોઈએ, વેઇટિંગ કેવું હોવું જોઈએ, આદરણીય પરબત કાકાનો પણ એમાં સહયોગ રહ્યો કે ખૂબ ઝડપથી બને, એમને પણ વાત કરી હતી, પરંતુ એ ખાતમુહૂર્ત કરવાનો સમય આજે આવ્યો છે અને લગભગ દોઢ વર્ષની અંદર જ આનું આપણે લોકાર્પણ પણ કરીશું.
આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, માવજીભાઈ દેસાઈ, લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, માવજીભાઈ પટેલ, સંગઠન મહામંત્રી કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી, નાયબ નિયામક ડોક્ટર તૃપ્તિબેન દેસાઈ સહિત આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.